હે રોમ રોમમાં વસનારા મહારાજ,
હે સચરાચરમાં વસનારા મહારાજ,
હે રોમ રોમમાં વસનારા મહારાજ,
હે સચરાચરમાં વસનારા મહારાજ,
સહજાનંદ સ્વામી હે અંતર્યામી, કૃપાળુ હું શું માંગુ, દયાળુ શું માંગુ. હે રોમ રોમમાં વસનારા મહારાજ.
કે વર્ષો પહેલા એક સાધુ મહારાજ હોય છે, ખૂબ સિદ્ધ સંત, ઉંમર ખૂબ થઈ ગઈ હોય છે અને એક અવસ્થાને પામેલા હોય છે. એટલે એક ટોચી ઉપર, એટલે કે પર્વતની ટોચ ઉપર એક નાનકડો મઠ બનાવીને ત્યાં રહે છે અને બધાને આજ્ઞા કરી દે છે કે ભાઈ, જેને પણ મળવું હોય, જેને શાંતિ જોઈતી હોય એ લોકો અહીંયા આગળ આવે. એટલે પછી મુમુક્ષુઓ હોય, એ સારા દિવસો હોય અથવા તો કોઈક મૂંઝવણ હોય તો એમની પાસે જવાની પ્રયત્ન કરે. અને રસ્તાની અંદર જે ચોટી, જે પર્વતની નીચેનો જે ભાગ છે તળેટીમાં, જ્યાંથી જવાની જગ્યા, એકમાત્ર રસ્તો, ત્યાં આગળ એમનો એક નાનકડો શિષ્ય એ ઝૂંપડી બનાવીને રહે. એટલે એ એક જ વસ્તુ કરે કે જે પણ વ્યક્તિ આવે એને અટકાવે, એને નેગેટિવ વાત ના કરે. એક જ વાત કહે કે 20-20 વર્ષથી આ સાધુ જોડે રહ્યો છું, મને કંઈ ફાયદો નથી થયો, તને શું થવાનો છે, તો તું અહીંયા આગળ જ રહે ને, હું તારી સેવા સરભરા કરીશ. એટલે પેલા બધા જે પણ મુમુક્ષુ હોય એની મુમુક્ષતા પ્રમાણે, જો વિશેષ મુમુક્ષતા હોય તો પોતાની સમજણ પ્રમાણે આગળ વધે, નહીં તો ત્યાંથી જ અટકી જાય અથવા ત્યાં ને ત્યાં એની સેવા સરભરામાં લાગી જાય. પણ એક દિવસ એવું બને છે કે દાદાજી આ મુમુક્ષુ હશે અને એમને ચિંતા થાય છે સમાજની, એટલે એ મહેનત કરીને ઉપર ટોચ પર જાય છે અને પેલા જે મુખ્ય મહંત હોય છે એમને જઈને પ્રાર્થના કરે છે કે સમાજને આ રીતે અટકાવવામાં આવે છે તો તમે કંઈક કરો મહારાજ, આપણે બધાને પણ આવી ચિંતા થતી હોય.
ત્યારે આપણને વિચાર આવે કે શું થશે હવે આ સમાજ, કારણ કે આપણને પ્રીતિ હોય સમાજ સાથે. ત્યારે એ મહંત બહુ સરસ જવાબ આપે છે કે મેં જેને સેવા સોંપી છે. આપણે વિચાર કરીએ, એ એમને એવું કીધું કે મેં જેને સેવા સોંપી છે કે મારી અવસ્થા થઈ છે, હવે હું કોઈ એવા મુમુક્ષુને પારખી નથી શકતો, મારી પાસે એવો ટાઈમ નથી કે આ નબળો છે, આની અંદર કેટલી મુમુક્ષતા છે, આ કેટલું ભજન કરે છે. એટલે કે ટેસ્ટિંગ કરે છે, જેની મુમુક્ષતા સારી છે ઉપર આવે છે, બાકી બધા નીચે અટકી જાય છે. એટલે આ જે સમાજ બેઠો છે ને, એ અટક્યા વગરનો સમાજ આવીને અહીંયા પડખે ઊભો છે ને, એને મારે thank you કહેવું છે. આપણે બધા ખરેખર એવા મુમુક્ષુઓ છે કે જે ગરજ રાખીને અહીંયા આવે છે.
રૂપ પ્રભુ બક્ષિસ આપ્યા, તારા સંબંધનો સાચો મહિમા, અલ્પ સંબંધની સાચી ગરિમા, કૃપા કરી સમજાવ.
સહજાનંદ સ્વામી હે અંતર્યામી, હું ગુણ તારા શું ગાઉં, કૃપાળુ શું માંગુ, કે રોમ રોમમાં વસનારા મહારાજ. સૌનું ખમી તમે સૌ અપનાવ્યા, સહુના બની તમે સૌને સમાવ્યા. સૂરજ સમ તારી અદકી પ્રતિભા, અનંત અદ્ભુત નહીં કોઈ સીમા. તારો સુહૃદ ભાવ સમજી શકીએ, એના પુરમાં ઝીલતા રહીએ, એવી સરળતા.
સહજાનંદ.